પાંચ સર્કમસ્ટેન્સીસમાં, પાંચ સંજોગોમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, સેવા છોડી દો તમે, એ સેવા ફલરૂપા નહીં થાય. વિક્ષેપાદ અથવા શક્ત્યા પ્રતિબંધાદ અપી ક્વચિત અત્યાગ્રહે પ્રવેશ સેવા પરપીડાદિ સંભવે સેવા ત્યક્તવ્યા. ઠાકોરજીની સેવા કેવલ ક્રિયા નથી, ચેતસ્તત પ્રવણમ સેવા. દેહ ઇન્દ્રિયોની સાથે મન પણ પૂર્ણ રૂપે પ્રભુમાં પ્રવૃત્ત થઈ જાય ત્યારે સેવા ફલાત્મક બનશે. જો તમે શરીરથી ક્રિયા કરશો અને મન જ્યાં ત્યાં ભટકશે તો એ સેવા ક્યારે પણ ફલરૂપા નહીં થાય, એનાથી ભગવત સ્વરૂપાની અનુભૂતિ નહીં થાય. એટલે પ્રેમ અને આસક્તિ એ સાધન દશા છે ને વ્યસન અને તન્મયતા એ ફલ દશા છે. પ્રભુમાં જયારે તમારા મનનો નિરોધ થશે ત્યારે તો સેવા ફલરૂપા થશે. એટલે સેવા કરતા કરતા જો નિરંતર તમારું મન ભટકતો, જો પ્રભુમાં મન લાગતું જ ન હોય, હવે ક્યારે કોઈ લૌકિક કોઈ તકલીફો આવે, લૌકિક ચિંતાને 2-5 દિવસની વાત હોય તો જુદી વસ્તુ છે, પણ તમે વર્ષો સુધી સેવા કરો અને મન પ્રભુમાં જ ન લાગે તો એ સેવાથી તમને ક્યારે પણ સ્વરૂપાનંદનો અનુભવ નહીં થાય. એવી પરિસ્થિતિમાં સેવા છોડીને તમે નામ સેવા સત્સંગ આદિનો પ્રકાર કરો, કેમ કે સેવા ફલરૂપા નહીં થાય. બીજો પ્રકાર શારીરિક અસ્વસ્થતા. આ સમર્પણ આજે બહુ જરૂરી છે. આપણે સેવા કરીએ છીએ પ્રભુના સુખ માટે, નહીં કે આપણા સ્વાર્થ માટે. આ મોટા ભાગે તમે જો અમારી હવેલીઓમાં ફૂલઘરમાં અને શાકઘરમાં ના પ્રકાર જોવા મળે. વૈષ્ણવ આમ નિયમ બનાવી લે, 15 ફૂલઘરી આવતા હોય તો આ સોય ભરવાનો અમુક વૈષ્ણવનો નિયમ, અમુક વેન આવે તો આ 3 મણકાએ ઉતારે, અમુક થાક ઉતારવાનો એનો નિયમ. એ હવે 10 મિનિટ એમને સેવામાં આવતા વાર લાગે ઘરેથી, અને જો ભૂલથી બીજો કોઈ એમની સેવા કરી લે તો એ લોકો આમ ચોકીઓ પછાડે, મારી સેવા તે કેમ કરી લીધી? અરે ભાઈ, સેવા મારી કે તારી નથી, પ્રભુની છે, અને પ્રભુના સુખ માટે કોઈ પણ કરે. અથવા આપણી શારીરિક અસ્વસ્થતાના કારણે આપણને આંખેથી દેખાતું નથી, આપણા હાથ પગ ધ્રુજે છે કે આપણા શરીરમાં કોઈ તકલીફ છે ને આપણી સેવાથી જો આપણા પ્રભુને પરિશ્રમ થતો હોય તો પણ ત્યાં ખોટો હઠાગ્રહ કે દુરાગ્રહ ન કરવો, કેમ કે પ્રભુના સુખ માટે સેવા છે, મારા સ્વાર્થ માટે નથી. મને હઠાગ્રહ હોય કે મારે શૃંગાર કરવા જ છે અને પ્રભુને જો અસુખ થતું હોય તો એવો દુરાગ્રહ મારે ક્યારે પણ ન રાખવો જોઈએ. પ્રતિબંધ. હવે ઘરમાં 5 સભ્યો છે તો પાંચેનો ભાવ સરખો એવો જરૂરી નથી, બધાનો પોતાનો વ્યક્તિગત અધિકાર છે. ઠાકોરજી દરેક જીવનું એના વ્યક્તિગત અધિકાર પ્રમાણે પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદથી વર્ણન કરે છે. એવું જરૂરી નથી કે ઘરના પ્રત્યેક સભ્ય શુદ્ધ પુષ્ટિ જીવ હોય અને દરેકને ભગવત સેવામાં રુચિ હોય. હવે ઘરમાં કોઈ મુખ્ય વ્યક્તિ છે જેનું ઘરમાં ચાલતું હોય, એને બિલકુલ સેવાનો ભાવ નથી, આપણને સેવાનો ભાવ છે અને આપણે અતિક્રમણ કરીને પરાણે ઘરમાં સેવા કરાવવાનો દુરાગ્રહ સેવે અને ઘરના એ વ્યક્તિ દ્વારા નિરંતર આપણી સેવાને સેવ્ય સ્વરૂપનો અનાદર કે અપમાન થતું હોય તો પણ સેવા ફલરૂપા નહીં થાય. આપણા મનમાં ઉદ્વેગ થશે ને પ્રભુને પરિશ્રમ થશે. એવો હઠાગ્રહ કે દુરાગ્રહ પણ ન કરો. તમારામાં જો શક્તિ છે તો તમે જુદા રહીને સેવા કરો, અને તમારે સાથે જ ઘરમાં રહેવાનું છે અને ઘરના કોઈ વડીલ કે કોઈ મુખ્ય વ્યક્તિ દ્વારા નિરંતર પ્રભુનું અપમાન અનાદર થાય તો પછી એ ક્રમ પણ યોગ્ય નથી. એવી પરિસ્થિતિમાં તમે સેવાનો હઠાગ્રહ ન રાખો. ચોથો અત્યાગ્રહ પ્રવેશ. હમણાં જે આપણે જોયું, કોઈને ભોનો આગ્રહ, નેગનો આગ્રહ, કુવાના જલનો આગ્રહ. હવે ઠાકોરજી કરતા વધારે જો તમને કુવાના જલનો જારીનો આગ્રહ થઈ જાય તો પછી કુવાની સેવા કરો ને, ઠાકોરજી તો ગૌણ બની જાય છે. ત્યાં ઠાકોરજીની શું જરૂર? ભગવદ આગ્રહ મુખ્ય છે, બીજું બધું ગૌણ છે. ત્યાં પ્રભુના સુખ માટેના બધા સાધનો છે. એટલે સિદ્ધાંત સેવા છે અને બાકી સાધનો છે. આપણે સાધનને સિદ્ધાંતમાં નહીં અને સિદ્ધાંતને ગૌણ બનાવી દીધો, એટલા માટે આ બધી સમસ્યા થઈ. ઠાકોરજી નથી કુવાનું જલ અરોગતા કે નથી નળનું જલ અરોગતા, પ્રભુ અરોગે છે યમુનાજી. અને એટલા માટે તો આપણે લોટીજી ભરી લાવીએ છીએ વ્રજમાંથી કે જે પણ તમારા ઘરમાં જલની વ્યવસ્થા છે, અપરસમાં સ્નાન કરીએ, નળ ખાસા કરી ઠાકોરજી માટે જલની મથની જુદી ભરી અને લોટીજીમાંથી બે બૂંદ યમુનાજીની પધરાવો. એટલે તો આપણે આવિર્ભાવનો શ્લોક બોલીએ છીએ, પ્રિયા રતે સમરમ સુગંધી પરિશીતલમ યામુનમ વારી પાત્રેસ્મિન ભવસી કૃષ્ણ. હે શ્રી યમુનાજી, આ ઠાકોરજીનું અરોગવાનું જલ છે, આપ કૃપા કરીને આવિર્ભૂત થાઓ. તો યમુનાજી અરોગે છે ઠાકોરજી. તમારા મનમાં જ્યાં સુધી હજી એ ફરી રહ્યું છે કે આ કુવાનું જલ છે કે આ નળનું જલ છે, પ્રભુ એને અંગીકાર નહીં કરે. આ જારી જે યમુનાજીના ભાવથી આવે છે. એટલે કોઈ પણ વસ્તુનો ઠાકોરજી કરતા બીજી બધી વસ્તુનો દુરાગ્રહ હઠાગ્રહ થઈ જાય એ ગૌણ છે. અને પાંચમું પરપીડાથી સંભવ. શરીરાઈ તો શિક્ષાપત્રમાં બહુ સ્પષ્ટ સમજાવે છે કે તમારા શરીરથી સેવા કરો, જેટલી તમારાથી થાય એ પ્રમાણે કરો. હા, તમારા ઘરમાં બધા જો અનુકૂળ છે તો પરિચારક તરીકે તમને સેવામાં સહાયક થાય તો સારી વસ્તુ છે, પણ તમારી સેવા બીજા ઉપર ભારરૂપ ન બનવી જોઈએ. તમે બેસી રહેતા હો ને પરાણે બીજા પાસે જ કરાવતા હો તો એનું મન ના હોય સેવામાં, એના મનમાં ભાવ નથી, તો એના માટે તો વેટ થઈ તો ખાલી ક્રિયા કરશે, તો એ ત્યાં ઠાકોરજી નથી રાજી. તમારાથી થાય, તમારા શરીરથી થઈ શકે એટલો ક્રમ રાખો. તો આ વસ્તુ આજે બહુ સમજવી જરૂરી છે કે કોઈ પણ પ્રકારનો હઠાગ્રહ કે દુરાગ્રહ ન રાખી અને ભગવદ આગ્રહ મુખ્ય રાખી આપણા તન મન ધનથી જેટલી થાય એટલી આપણે ભગવત સેવામાં પ્રવૃત્ત થઈએ. આઠમો વિવેક શ્રી મહાપ્રભુજી બતાવે છે ધર્માધર્માગ્ર દર્શન.
દરેક કાર્યમાં ધર્મ અને અધર્મનો વિચાર કરીને વૈષ્ણવે આગળ વધવું. હવે આ ટોપિક એટલો બધો વિસ્તાર માગે છે કે તે વિસ્તારથી સમજવું પડે થોડું. ધર્મ કોને કહેવાય? આજે આપણે લોકો સંપ્રદાયના અર્થમાં ધર્મ શબ્દને લઈ લઈએ છીએ. ભાઈ, તમારો ધર્મ કયો? અમે શ્રીનાથજી વાળા, કે અમે સ્વામિનારાયણ, કે અમે જૈન. સંપ્રદાયના અર્થમાં લોકો ધર્મને લઈ લે છે. સંપ્રદાય જુદી વસ્તુ છે, ધર્મ જુદી વસ્તુ છે. ધારણા ધર્મ ઇત્યાહુ ધર્મો ધારયતે પ્રજા, પ્રત્યેક વ્યક્તિ ધારણ કરે તે ધર્મ. ધર્મની અનેક વ્યાખ્યાઓ કરવામાં આવી છે. સહજ ધર્મ, વર્ણ ધર્મ, આશ્રમ ધર્મ, વિશેષ ધર્મ, ભગવત ધર્મ. ધર્મ શબ્દની સૌથી સરળ વ્યાખ્યા છે, ધર્મ એટલે આપણું કર્તવ્ય, આપણી જવાબદારી. જે જુદી જુદી અવસ્થાઓ કે પરિસ્થિતિમાં આપણે આપણી જવાબદારી નિભાવવાની છે, આપણો ધર્મ છે. સૌથી પેલો આવે છે દેહ ધર્મ. માણસનું શરીર છે તો મનુષ્ય તરીકે જે તમારે કંઈક જવાબદારી નિભાવવાની છે, તમારો દેહ ધર્મ છે, જેને આપણે હ્યુમેનિટી કહીએ છીએ. આજે માનવ ધર્મ, કોઈ પણ સંપ્રદાયનો વ્યક્તિ હોય, માનવ ધર્મ તો બધાના માટે એક જ છે, બધાના ફંડામેન્ટલ વેલ્યુ સરખા છે. દેહ ધર્મ બધાએ સરખો નિભાવવાનો છે. પછી વર્ણાશ્રમ ધર્મ, તમે કયા વર્ણના છો, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર, તમે કયા આશ્રમમાં છો, બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, દરેકની જવાબદારીઓ, દરેકનું કર્તવ્ય જુદું જુદું શાસ્ત્રોએ બતાવ્યું છે વર્ણનાશ્રમ પ્રમાણે. વિશેષ ધર્મ, પછી આત્મધર્મ, તમારો આત્મકલ્યાણ માટે જે સંપ્રદાયની પરંપરાથી દીક્ષિત થઈ, જે કંઠી બંધાવી અને ભગવત પ્રાપ્તિના લક્ષ્ય માટે તમે પ્રસ્થાન કરી રહ્યા છો, એ તમારો આત્મધર્મ છે, એ પણ નિભાવવો જરૂરી છે. આ વિવેક આજના સંદર્ભમાં બહુ સમજવા જેવો છે કે ઠાકોરજી કોઈ પણ પ્રકારે આપણને જતાવે કે મારી આ ઈચ્છા છે, અમુક કાર્ય મારે તમારી પાસે કરાવવું છે, કે કોઈ પણ પ્રકારે આપણને પ્રભુ અનુભવ જતાવે, પેલા તો એ આજ્ઞાનો પ્રકાર જાણો કે સ્વપ્ન દ્વારા થઈ છે, કોઈ ભગવદીય દ્વારા થઈ છે, કે પ્રભુની પ્રત્યક્ષ આજ્ઞા આપણને થઈ છે. ગુરુની આજ્ઞા કરતા આજ્ઞા જુદી હોય તો. બીજું, ઠાકોરજી આપણી પરીક્ષા તો નથી કરી રહ્યા. ઘણીવાર પ્રભુ આપણી પરીક્ષા કરવા માટે પણ આજ્ઞા કરે. જે પેલા ભગવદીયને આજ્ઞા કરી એ ઠાકોરજીને ભોગ ધરી ટેરો કરીને બહારથી પંખાની સેવા કરે, તો ઠાકોરજી આજ્ઞા કરી, તારે તો મારી સાથે સાખ્ય છે, તારે ટેરો કરવાની શું જરૂર છે? તો સામગ્રી રોગ તમારા દર્શન કરી શકે છે. ત્યારે એમને વિવેકપૂર્વક કહ્યું કે ના, મારા ગુરુ શ્રી મહાપ્રભુજીએ ના કહી છે કે ઠાકોરજીને ભોગ ધરીને ટેરો કરી દેવો જોઈએ, એટલા માટે હું તો ટેરો જ કરીશ. એનું કારણ, ઠાકોરજી જે આજ્ઞા કરે છે એમાં આપણું સુખ છે કે પ્રભુનું સુખ છે, એ વિવેક ત્યાં રાખવો જોઈએ. જો ગુરુ કરતા ઠાકોરજીની આજ્ઞા કંઈક જુદી હોય ને એ આજ્ઞામાં જો ભગવત સુખ હોય તો ત્યાં ગુરુની આજ્ઞાને ગૌણ બનાવીને ઠાકોરજીની આજ્ઞાનું પાલન કરવું, શ્રી મહાપ્રભુજી સમજાવે છે.
પણ ગુરુની આજ્ઞા કરતા ઠાકોરજીની આજ્ઞા જુદી હોય ને આજ્ઞામાં જો આપણું સુખ રહેલું હોય તો ત્યાં ગુરુની આજ્ઞાને પ્રધાનતા દેવી કે જેમાં ભગવત સુખનો વિચાર થાય. એટલે આ વિવેક ત્યાં બહુ જરૂરી છે. પ્રભુની આજ્ઞા જો આપણા દૈહિક સુખથી જુદી હોય તો સ્વીકારવી, અન્યથા ગુરુની આજ્ઞાનું પાલન કરવું. સાતમો વિવેક શ્રી મહાપ્રભુજી બતાવે છે, આપદ ગત્યાદિ કાર્યેષુ હઠસ્ત્યાજ્યસ્ય સર્વથા. જીવનમાં આપત્તિ કે વિપત્તિ આવે ત્યારે કોઈ પણ પ્રકારનો હઠાગ્રહ કે દુરાગ્રહ ન રાખવો. ઘણી વસ્તુમાં આજે આપણે હઠાગ્રહ કે દુરાગ્રહ રાખીએ છીએ કે એ હઠાગ્રહ અને દુરાગ્રહને કારણે આજે સંપ્રદાયમાં ઘણી બધી જડતા ઘૂસી ગઈ છે, એક પ્રકારનો જડવાદ ઘૂસી ગયો છે. અમુક વસ્તુ તો હોવી જ જોઈએ અને અમુક વસ્તુ વગર ના ચાલે, અમુક વસ્તુ મળે તો ઠાકોરજીની સેવા થાય. અરે પ્રભુ કોઈ સાધનોના આધીન નથી, બધા સાધનો પ્રભુના સુખ માટે છે. સેવામાં જેટલા પણ સાધનો છે આપણે ભગવત સુખ માટેનો વિનિયોગ કરાવીએ છીએ. ઠાકોરજી કોઈ સાધનો માટે નથી કે કોઈ સાધનોના કારણે ભગવત સેવા અટકી જાય. દાખલા તરીકે ઘણી જગ્યાએ આપણે ત્યાં એવો જળવાદ જોવામાં આવે છે કે કુવાનું જલ મળે તો ઠાકોરજીની જારીજી ભરવું, કે બોરિંગનું જલ મળે તો ઠાકોરજીની જારીજી ભરવું, બીજા જલથી જારીજી કેમ ભરાય? પછી મહાપ્રભુજીએ કોઈ પણ ગ્રંથમાં એવી આજ્ઞા નથી કરી કે જારીજી માટે અમુક પ્રકારનું જલ હોવું જોઈએ. શ્રી મહાપ્રભુજી તો આપણા પર કેટલી બધી કૃપા કરી છે કે આપણી જે કોમન લાઈફસ્ટાઈલ છે, સામાન્ય આપણી જીવન પ્રણાલી છે, એમાં ભગવત સેવા આપણા જીવનનું એક સરળ અંગ બનાવ્યું છે કે આપણા જે સર્વાઈવલના એફોર્ટ્સ છે, આપણા આજીવિકાના સાધનો છે, એના દ્વારા આપણી મર્યાદામાં રહીને જે કઈ સાધન સામગ્રી મળે એનાથી શુદ્ધ ભાવથી પ્રભુની સેવામાં આપણે પ્રવૃત્ત થઈ જવાનું છે. ત્યાં કોઈ સાધનોની મહત્તા નથી. સેવા એ સિદ્ધાંત છે અને આ બધા સેવાના સહાયક અંગો છે સાધનો. આપણે લોકોએ આજે શું કર્યું કે સિદ્ધાંતને ગૌણ બનાવી દીધો અને સાધનોને મહત્તા આપી દીધી. એટલા માટે ખોટો જડવાદ ઘૂસી ગયો અને નવી પેઢી આપણાથી આજે દૂર થઈ ગઈ, નવું જનરેશન આજે દૂર થઈ રહ્યું છે. જો શ્રી મહાપ્રભુજી જે સેવાની આજ્ઞા કરે છે, કૃષ્ણ સેવા સદા કાર્ય સર્વદા સર્વભાવેન ભજનીય વ્રજાધીપ તસ્ય સેવા પ્રકુર્વિતમ યાવત જીવમ સ્વધર્મત. તમારા શરીરમાં પ્રાણ હોય ત્યાં સુધી ભગવત સેવા તમારું કર્તવ્ય છે.